કરવાનું. હે પ્રકૃતિ, તે મને મસ્ત મજાનું શરીર આપ્યું છે, આટલું સુંદર શરીર આપ્યું છે, તો તને thanks. હું તને ક્યારેય તકલીફ આપીશ નહીં. હું પર્યાવરણને બચાવીશ, ઝાડને ઉગાડીશ, પાણીનો બચાવ કરીશ, હા, પ્રકૃતિના પાંચેય તત્વની હું રક્ષા કરીશ. એટલે પ્રકૃતિને પ્રેમ કરવાનો. બીજો પ્રેમ કોને કરવાનો? ભગવાનને પ્રેમ કરવાનો. ત્રીજો પ્રેમ કોને કરવાનો? મા બાપને કરવાનો. ચોથો પ્રેમ કોને કરવાનો? આપણા ભાઈ બહેનને પ્રેમ કરવાનો. છઠ્ઠો પ્રેમ કોને કરવાનો? કે આપણે જે સોસાયટીમાં રહીએ છીએ ને, એ અડોશી પડોશી, સગા સંબંધી, નાના મોટા બધાને પ્યાર કરવાનો. અને છેલ્લો પ્રેમ આપણા દેશને કરવાનો. આપણા દેશને કઈ તકલીફ થાય એવું આપણે કોઈ કર્મ ના કરીએ. અત્યારે હિન્દુસ્તાન પાકિસ્તાનનું યુદ્ધ ચાલે છે. તમે બોર્ડર ઉપર જઈને ગન તો ઉઠાવવાના નથી, કે તમારી પાસે કોઈ પૈસા નથી કે તમે મિલિટરી વાળાને પૈસા આપવાના, પણ તમે શુભ ભાવનાને શુભકામના આપો. હે ભારત માતા, તારી રખવાલી કરનાર રક્ષકોને તું શક્તિ આપજે. હે શિવ બાબા, અમારા મિલિટરીના જવાનોની અંદર તાકાત આપજે કે જે ભારતની શું કરે? સુંદર રક્ષા કરે. એટલે આજથી થાકી નહીં જવાનું, હાથ ઊંચો કરો, કસરત. આજથી હું બધાની સાથે પ્રેમથી હળી મળીને રહીશ. છેલ્લી પોઈન્ટ હવે, બહુ અગત્યની.